વેરાવળમાં પહેલગામ હુમલાને પગલે ભારે વિરોધ કાર્યક્રમ યોજાયો. ટાવર ચોક ખાતે વિરોધ કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ તથા યુવા ગૌરક્ષક દળના ઉપક્રમે આયોજન કરવામાં આવ્યું હતું. પાકિસ્તાન મુર્દાબાદના નારા સાથે ભારે વિરોધ કરવામાં આવ્યો છે. પાકિસ્તાન વિરોધી સ્ટીકર પણ લગાવવામાં આવ્યા. આતંકીઓ સામે કડક કાર્યવાહી થાય તેવી માંગ કરાઈ છે. મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી.
આશિષ ગોસ્વામી, અત્યારે વિશ્વ હિન્દુ પરિષદનો સક્રિય સભ્ય છું. આજે જે પાકિસ્તાનના આતંકવાદીઓ દ્વારા જે જમ્મુ કાશ્મીરના પહલગામમાં જે કાયરતાપૂર્વક હિન્દુઓ પર એટેક કરેલો, જે હુમલો કરેલો, એના વિરુદ્ધમાં તે હિન્દુઓને અમે શ્રદ્ધાંજલિ આપવા માટે અને પાકિસ્તાનનો ઉગ્ર વિરોધ કરવા માટે અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું છે. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ હતો કે સરકાર સુધી અમારી વાત પહોંચે કે જે આવી નાપાક હરકતો કરવાવાળા જે આવા આતંકવાદી અને કાયરો છે એને ખુલ્લે આમ જીવતા પકડી અને જે રીતે વેરાવળમાં ટાવર ચોક છે એવી જ જગ્યાએ લઈ આવી અને એને પબ્લિકમાં સોંપી અને પબ્લિક દ્વારા એના માર ખવડાવવા જોઈએ અને કા પછી એ લોકોને ખુલ્લામાં શું કહેવાય, ગોળી મારી અને ઉડાડી દેવા જોઈએ પબ્લિકની સામે. એના વિડીયો પાકિસ્તાની ન્યૂઝ ચેનલમાં લાઈવ ટેલિકાસ્ટ થવું જોઈએ, જેથી કે આવા આતંકવાદી તત્વોની અંદર એક ડર ઊભો રહે. આ હેતુસરથી અમે આ કાર્યક્રમનું આયોજન કરેલું હતું.